જણાવશો બેન?
મારું નામ નીતાબેન દિનેશભાઈ પરમાર.
અને તમારા ઘરમાં કોણ કોણ છે?
બે બેબીઓ, હું.
તમારા પતિ?
એક્સપાયર થઈ ગયા.
કેટલો ટાઈમ થયો?
10 વર્ષ.
10 વર્ષથી તમારા બે બાળકોને મોટા કરો છો. બે બેબી જ છે, દીકરો નથી?
મોટા બે બેબી. ના.
તો તમારું ગુજરાન કેવી રીતે ચાલે છે?
હું નોકરી જાઉં, નાઇટમાં દવાખાને.
દવાખાના. છોકરાઓને, છોકરીઓને મોટી કરો છો એકલા હાથે?
હું મોટી કરું. મારી નાની 1.5 વર્ષની હતી ને એના પપ્પા એક્સપાયર થઈ ગયા હતા.
1.5 વર્ષની બેબી હતી, બીમારીમાં?
બીમારીમાં ફ્રૂટ પોઈઝન થઈ ગયું હતું.
બરાબર.
2015માં મરી ગયા હતા એના પપ્પા.
2015માં. ત્યારથી તમે એકલા સંઘર્ષ કરી રહ્યા છો?
એકલા સંઘર્ષ કરું છું. નાની સાતમું ભણે, મોટી દસમામાં આવી.
મોટી છે. બરાબર. અને એકલા હાથે બધું તમે કરો છો, તમારો કોઈનો સાથ સહકાર કશું જ નહીં?
એકલા હાથે બધું કરે. કોઈનો સાથ સહકાર નહીં, સાસરીવાળાએ કોઈ ધ્યાન નહીં આપતા, કોઈ જ નહીં.
કોઈ જ નહીં? તો આવી પરિસ્થિતિની અંદર તમે બીમાર કેવું હોય તો તમારું પછી ગુજરાન કેવી રીતે ચાલે છે?
હું નોકરી કરું તો જમું એમ.
ઘર પોતાનું છે?
પપ્પાનું.
તમારા પપ્પાનું છે?
પપ્પાનું, મારો ભાઈ નહીં, બે બહેનો જ છે, મમ્મી નહીં, પપ્પા પણ 80 વર્ષના, એટલે પપ્પાને રાખવાનું, હું રહું એમ.
ભાઈ નથી? અચ્છા, બરાબર. એટલે બધી જવાબદારી તમારા ઉપર જ છે.
બધી જવાબદારી મારી.
તો આપણે અત્યારે કોઈ તમને અત્યાર સુધી મદદ પહોંચાડી કોઈ?
કોઈ નહીં પહોંચાડે.
તો અમે છે ને એક ટ્રસ્ટ ચલાવીએ છીએ, જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ.
હમ. હા.
તો તમારો નંબર આવ્યો હતો કે આ બેન એકલા છે અને એમના કોઈ છે નહીં અને બે દીકરીઓ છે, તો એમનું પાલન પોષણ કરે છે.
હા. હા. હમ. હમ. હમ.
તો અમે તમારા માટે એક કીટ લઈને આવ્યા છે, તો તમે શાંતિથી તમારી દીકરીઓ સાથે જમજો.
હમ. સારું.
મને નહીં, માને યાદ કરવાના હો. અને તમારી દીકરી માટે બી, અત્યારે નાની છે ને, તો એના માટે મેં ચોપડા પણ લાયા છે કે એને અભ્યાસમાં કામમાં આવે.
હા. હા. સારું.
હો ને? અને કંઈ હોય તો અમને અમારા ટ્રસ્ટનો નંબર આપેલો છે, તમે ફોન કરજો.
સારું.
તમને જય માડી.
હા. જય માતા.